નમસ્કાર મિત્રો, હવે વારો છે કર્ક રાશિનો. કર્ક રાશિ એટલે ડ ને હ. બાપુ, હવે તો મને જ ને તમારી જોડે રહીને કઈ રાશિમાં કયા અક્ષરનું નામ આવે ને એ પણ આવડી ગયું. તો ડ ને હ જે અક્ષરથી નામ શરૂ થાય એના વિશે આપણે ફરી વાત કરશું આજે.
જી પરુબેન, હું એવું માનું છું કે તમે એવી વ્યક્તિ સાથે જોડાઓ કે જે વ્યક્તિ પાસેથી કંઈક જાણવા મળે, જે વ્યક્તિ પાસેથી કંઈક શીખવા મળે. અને એક વાત એ પણ ચોક્કસ છે કે હંમેશા આપણને જો શીખતા રહીશું તો કંઈક ને કંઈક નવું શીખવા મળશે અને એના થકી તમે તમારા જીવનની અંદર ઘણી બધી વખત સફળતા પણ મેળવશો. હવે આજે આપણે વાત કરીશું કર્ક રાશિ વિશે અને કર્ક રાશિના જે અક્ષર છે એ આપે કીધું એ પ્રમાણે ડ અને હ. જે વ્યક્તિનું નામ ડ કે હથી શરૂ થાય છે, ભલે એની કર્ક રાશિ નથી પણ એનું નામ ડ કે હથી શરૂ થાય છે, એવી વ્યક્તિઓએ આ વર્ષ દરમિયાન એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન સારું ફળ મેળવવા માટે અથવા તો એવું કહેવાય કે બે હજાર ચોવીસનું વર્ષ એનું કેવું જશે એના માટે બસ માત્ર આટલું કરવાની જરૂર છે. જે વ્યક્તિને ડ અને હ નામથી ઓળખાય છે એવી વ્યક્તિએ જાન્યુઆરી મહિનામાં જાન્યુઆરી મહિનામાં ક્યારે પણ એવું નથી હોતું કે એમણે આ દિવસે જ કરવું કે આ તારીખે જ કરવું. જાન્યુઆરીમાં કોઈ પણ દિવસ એક વખત કોઈ પણ પ્રકારનું શાકભાજી, જેને લીલા શાકભાજી કહેવાય છે, એવું લીલું શાક અથવા તો ગાજર જો કોઈને દાન આપશે તો એના જીવનમાં ખૂબ સારું ફળ મળશે, મળશે, મળશે અને મળશે. ફેબ્રુઆરી મહિનામાં કોઈને પણ તમે મીઠાઈ આપશો તો તમારા જીવનમાં એનો એક એવું ફળ મળશે કે તમે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન કોઈ પણ પ્રકારે ક્યાંય દુઃખી નહીં થાઓ. અને એની સાથે સાથે એ યાદ રાખવું જરૂરી છે કે માર્ચ મહિનામાં કોઈ પણ વ્યક્તિને કાચી કેરીનું દાન આપો. જો કાચી કેરી તમને ન મળે તો કોઈ પણ પ્રકારનું ફ્રૂટ જો તમે માર્ચ મહિનામાં કોઈને દાન આપશો તો તમારા જીવનમાં સારું થશે, થશે, થશે અને થશે. એપ્રિલ મહિનામાં જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને એપ્રિલ મહિનામાં અને ખાસ કરીને નાના બાળકોને જૂતાનું દાન આપશો તો તમારા જીવનમાં સારું થશે, થશે, થશે અને થશે. મે મહિનો આવે છે, એપ્રિલ મહિના પછી જ્યારે મે મહિનો આવે છે અને મે મહિનાની અંદર જો તમે કોઈ પણ વ્યક્તિને મરી મસાલાનું દાન આપશો, તમે કોઈ પણ વ્યક્તિને મરી મસાલાનું દાન આપશો તો તમારા જીવનમાં સારું થશે, થશે અને થશે. એની સાથે સાથે જૂન મહિનામાં તમારે અનાજનું દાન કરવું જોઈએ. જૂન મહિનામાં તમે અનાજનું દાન કરો તો પણ બે હજાર ચોવીસના વર્ષમાં તમારા માટે ખૂબ સારો સમય આવશે. હવે આવે છે જુલાઈ મહિનો, જુલાઈ મહિનામાં તમારે ગાયને ઘાસ નાખવું. જો તમે જુલાઈ મહિનામાં ગાયને ઘાસ નાખશો તો બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન એમનો સમય સારો આવશે. એવી જ રીતે ડ અને હ વાળી વ્યક્તિએ ઓગસ્ટ મહિનામાં કૂતરાને સવારે એક રોટલી ખવડાવી. હું એવું નથી કહેતો આખો મહિનો ખવડાવો, પણ જો શક્ય હોય તો એ મહિનામાં તમે કૂતરાને રોટલી ખવડાવશો તો પણ તમારા જીવનમાં ખૂબ સારો સમય આવશે અને બે હજાર ચોવીસનું વર્ષ તમારું સારું જશે. જે વ્યક્તિ ડ અને હના નામથી ઓળખાય છે એવી વ્યક્તિએ સપ્ટેમ્બર મહિનામાં કોઈપણ ગરીબને રોકડ દાન આપવાથી પણ એના જીવનમાં સારું ફળ મળે છે, સારું પરિણામ મળે છે. આ મહિનામાં કોઈપણ વ્યક્તિ મંદિરે જઈને પણ એની યથાશક્તિ પ્રમાણે મંદિરમાં પણ દાન આપશે તો પણ એના જીવનમાં સારું થશે, થશે, થશે અને થશે. ઓક્ટોબર મહિનામાં આ યાદ રાખવું જરૂરી છે કે જે વ્યક્તિ ડ અને હ નામ ધરાવે છે એવી વ્યક્તિએ ઓક્ટોબર મહિનામાં પોતાના ઘરમાં આખા મહિના દરમિયાન કમસે કમ બે વખત લાપસી ખાવાથી એના જીવનની અંદર સારું પરિણામ આવશે, આવશે અને આવશે. નવેમ્બર મહિનામાં જે વ્યક્તિનું નામ ડ અને હથી શરૂ થાય છે એવી વ્યક્તિએ નવેમ્બર મહિનામાં આ યાદ રાખવું જરૂરી છે કે ઘરની અંદર જ્યાં બેડરૂમ છે એ બેડરૂમમાં તિજોરી પાસે, બેડરૂમમાં તિજોરી પાસે અથવા તો પલંગની પાસે એક મધની બોટલ મૂકીને સુવાથી બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન એમના જીવનમાં ખૂબ સારો પરિણામ આવશે, આવશે, આવશે અને આવશે. જે વ્યક્તિનું નામ ડ અને હ છે એવી વ્યક્તિએ ડિસેમ્બર મહિના દરમિયાન આખા મહિના દરમિયાન ક્યારે પણ મંગળવારે જો ગણપતિના મંદિરે જઈ બે બુંદીના લાડુનો પ્રસાદ ધરાવશે તો પણ એના જીવનમાં સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. આવી રીતે પૌરવીબેન, જે વ્યક્તિ કર્ક રાશિવાળી વ્યક્તિ છે, જે વ્યક્તિના નામ ડ અને હથી શરૂ થાય છે એવી વ્યક્તિએ આ વર્ષ દરમિયાન જે આપણે રેમેડી બતાવી, જો એ રેમેડી કરશે, દરરોજ કરવાની જરૂર નથી, વન્સ ઇન અ વાઇલ, મહિનામાં એકવાર, તો એમના જીવનમાં સારો સમય આવશે, આવશે અને આવશે. જય માતાજી.